DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ કડિયાબાદ જૂની ગાદી ખાતે જલસાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જશ્ને વિલાદતે મૌલા અલી શેરે ખુદા પ્રસંગ અનુરૂપ ડભોઈ કડિયાવાડ જૂની ગાદી પાસે સુંદર જલસાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જલાલી રાતીબે રેફાઈ જલસાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કરતબના દાવથી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે સુરત મોટી ગાદીના શહેઝાદા હઝરત સૈયદ ગૌસુદ્દીન શાહ ઉર્ફે હઝરત સાહેબ હાજર રહ્યા હતા. તેમજ અમદાવાદ, કાલોલ, લુણાવાડા, સંખેડા, ડભોઈ જલાલી જલસાના પ્રોગ્રામમાં સૈયદ સાદાત અને મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.